તો તમને ખબર નહીં હોય કે આ શું છે. આ છે Bonesetting ટ્રીટમેન્ટ, કે જેના દ્વારા તમે તમારા મણકા કે સાંધાના દુખાવાને દૂર કરી શકો છો, એ પણ કોઈ પણ ઓપરેશન, ઇન્જેક્શન કે દવા વગર. જેમાં ડોકનો દુખાવો, હાથનો દુખાવો, કમરનો દુખાવો, પગનો દુખાવો, ગોઠણનો દુખાવો, હાથ પગમાં ખાલી ચડવી, કોણીનો દુખાવો કે ખભાના દુખાવામાંથી Bonesetting અને કાયરોપ્રેક્ટિક પદ્ધતિ દ્વારા ટ્રીટમેન્ટ કરી રાહત આપવામાં આવે છે. આપણા સુરતના ડોક્ટર Keval Ramani, કે જેઓ સર્ટિફાઈડ chiropractor એન્ડ બોન સેટરની સાથે આ પ્રકારની સારવારના કોર્સ ડિરેક્ટર પણ છે, જેઓ બે હજાર બાવીસથી સુરતમાં ઓસ્ટિયોફિક્સ Bonesetting સેન્ટર ચલાવે છે અને એ સિવાય ગુજરાતમાં રાજકોટ, આટકોટ, અમદાવાદ, વડોદરા, મહેસાણા અને ભુજ જેવા શહેરોમાં પણ એમના સેન્ટરો ચાલે છે અને તેઓ અત્યાર સુધીમાં ચાલીસ હજારથી પણ વધુ દર્દીઓની સફળતાપૂર્વક સારવાર કરી ચૂક્યા છે. જો તમે પણ મણકાના કે સાંધાના દુખાવાથી પરેશાન હોવ તો એકવાર જરૂર ઓસ્ટિયોફિક્સ Bonesetting સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો. તેઓના ગુજરાતના દરેક સેન્ટરના એડ્રેસ નીચે કેપ્શનમાં આપવામાં આવ્યા છે.